ભરૂચ હજ કમિટી મારફતે હજમાં જનારા હાજી ભાઈ બહેનોને વેક્સિન મુકાવવાનો કેમ્પ યોજાયો હતો. હજ કમિટી મારફતે જનારા આશરે ચારસો પાંસઠ તથા પ્રાઇવેટ ટૂર મારફતે જનારા હાજીઓનું રસીકરણ કરાયું હતું. ભરૂચ હજ કમિટી મારફતે હજમાં જનારા હાજીભાઈ બહેનોને વેક્સિન મૂકવાનો કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજ કમિટી મારફતે જનાર આશરે ચારસો પાંસઠ તથા પ્રાઇવેટ ટૂર મારફતે જનારા હાજીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા એએફટી જેવા કે ઇશ્તિયાક પઠાણ, અલ્તાફ બોલા, અનીસ પટેલ, ઝુબેર શેખજી માસ્ટર, ઇનામુલ પટેલ, ઇલિયાસ શેખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાદિમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહી ખૂબ સારી કામગીરી કરી હતી.
હું doctor Abhinav Kumar Sharma, in-charge civil surgeon, Bharuch civil hospital. આજે આપણે જે હજ યાત્રીઓનો આ આ વર્ષનો જથ્થો હજ યાત્રા પર જવાના છે, એના હજ કમિટી તરફથી અમને વેક્સિનેશન માટે આવેદન મળ્યો હતો. તે ભરૂચ સિવિલ હોસ્પિટલ, કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ અને જિલ્લા પંચાયતના આરોગ્ય શાખા તરફથી આજે આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં લગભગ સાડા પાંચસો લોકો ઇન્ફ્લુએન્ઝાની, મેનિંગોકોકલ મેનિન્જાઇટિસની અને ઓરલ પોલિયોની વેક્સિન લેવાના છે. લાભાર્થીઓનો રજિસ્ટ્રેશન ગવર્મેન્ટ પોર્ટલ પર કરવાનું હોય છે, એની પણ કામગીરી સાથે સાથે ચાલુ છે અને વેક્સિનેશનની કામગીરી પણ સાથે ચાલુ છે. અત્યાર સુધી ત્રણસો ચાલીસ લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને બાકીની કામગીરી અત્યારે થઈ જશે.
આજરોજ તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ રવિવારના રોજ જે હાજી લોકો હજ કમિટી મારફત હજમાં જનારા છે, એમનું વેક્સિનેશનનું એક કેમ્પ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે આયોજિત કરવામાં આવેલો, જેમાં ભરૂચ જિલ્લાના એફટી, એએફટી તમામ ભાઈઓ, ખાદિમો તથા ભરૂચ સિવિલ હોસ્પિટલની ટીમ અને જિલ્લા આરોગ્યની ટીમ તરફ દ્વારા સફળતાપૂર્વક કામગીરી કરવામાં આવેલી હતી, જેમાં એમના ખાસ મહેમાનો અભિનવ શર્મા, ગોપિકા મેડમ, ડૉક્ટર દુલેરા સાહેબ, હસમુખ પટેલ વગેરેનો ખૂબ ખૂબ સાથ સહકાર રહ્યો હતો અને આ કેમ્પનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું.